નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2જી મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Lions Club Bhachau દ્વારા મનફરાના શિક્ષિકા જિગીષાબેન રાઠોડને ઇન્સ્પાયરિંગ વુમન્સ એવોર્ડ મળતા સન્માનિત કરાયા. મનફરા કુમાર પ્રાથમિક શાળાના શિક્ષિકા જિગીષાબેન જયંતિભાઈ રાઠોડને 8મી માર્ચે મહિલા દિવસે ફોર્થ સ્ક્રીન એજ્યુકેશન અને પંડિત ધરમપ્રકાશ શર્મા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત નેજા હેઠળ મહિલા પુરસ્કાર 2024 માટે શિક્ષણ અને સાહિત્ય ક્ષેત્રે સુંદર કામગીરી કરવા બદલ રાષ્ટ્રીય સ્તરે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. દેશભરની વિવિધ રાજ્યોમાંથી વિવિધ ક્ષેત્રે કામ કરતી 35 મહિલાઓની સિઝન 4 પ્રેરણાદાયી મહિલા પુરસ્કાર સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવામાં આવેલ છે. મહિલાઓને એવોર્ડથી સન્માનિત કરી પ્રોત્સાહન પૂરું પાડવાની સુંદર કામગીરી કરાય છે. ઓફલાઈન પ્રોફાઇલ અને ઓનલાઈન વોટિંગના આધારે ઇન્સ્પાયરિંગ વુમન એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ ગૌરવશાળી પ્રસંગે લાયન્સ ક્લબ ભચાઉના પ્રમુખ ડૉક્ટર ધર્મેન્દ્ર પરમાર અને પ્રોજેક્ટ ચેરમેન જયેન્દ્રભાઈ શાહ દ્વારા ભવિષ્યમાં પણ વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી એવોર્ડ અને શિલ્ડ એનાયત કરવામાં આવેલ. મંત્રી યુધિષ્ઠિરભાઈ મહેશ્વરી, કેતનસિંહ જેઠવા, સતીશ મહેતા, અજીતસિંહ જાડેજા, ચંદ્રેશભાઈ ગુસાઈ, ભરતભાઈ ભટ્ટ, જયંતિભાઈ શાહ, સુરેશ મહેતા અને લાયન્સના સભ્યો સન્માન કાર્યક્રમમાં હાજર રહેલા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.